સુરત શહેર સચિન જીઆઈડીસી પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને સુરત ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યો છે. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણીને સૂચના અને પોલીસ ઇન્સ્પેક્ટર જે કે રાવને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી સુરત ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એસઓજી શાખાના એએસઆઈ રાજેન્દ્ર બંસીલાલ તથા એએસઆઈ ભૂપેન્દ્રસિંહ અંબિકા પ્રસાદને મળેલી સંયુક્ત બાતમી મળી કે સુરત શહેર સચિન જીઆઈડીસીના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી ઓ માર્કેટ કોમ્પ્લેક્સ કોડી ડોનિયર મિલના ગલીમાં રોડ ઉપર તાતેતિયા ખાતે ઊભી છે. ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી આરોપી રામ સરવુદ્દીન યાદવને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક કમનસીબ ઘટના બનેલી છે. તેમાં અંદરો અંદરના ઝઘડામાં કુલેન્દર શ્રી ભગવાન ચૌહાણ 20 વર્ષની ઉંમરના છે, તેમનું મોત નીપજ્યું છે. છરીનો ઘા ડાબા ભાગમાં આરોપીએ મારી અને હૃદય સુધી પહોંચાડીને તેમનું ઘટના સ્થળે મોત નિપજાવ્યું છે. આખી હકીકત એવી છે કે આરોપીઓ કુલ 7 છે. અત્યારે રાઉન્ડ અપ કરી લીધેલા છે આરોપીઓને. આ 7 આરોપીઓ અને મરનાર તમામ એક જ કંપનીમાં નોકરી કરતા હતા અને પાણી પીવાની બોટલ બાબતે ઝઘડો થયેલો. જે પાણી પીવાની બોટલ હતી અને મરનારે કીધું કે આ બોટલ મને આપ, મારે પાણી પીવું છે, અને સામે વ્યક્તિ એમ કીધું કે તારી પોતાની બોટલથી પાણી પી, આ બોટલ હું નહીં આપું. અને એનું મનદુખ રાખી અને જ્યારે કંપનીમાંથી પોતાની શિફ્ટ પૂરી કરી અને તમામ ઘરે જતા હતા ત્યારે આ સામેવાળા રૂપમ, વંશસિંહ, સંદીપ, ભાનુ, બબલુ, પવન અને સાજન, આમ કુલ 7 જણાએ આ જે મરનાર છે કુલેન્દરને રોડ ઉપર ઘેરી લીધેલો અને છરીનો ઘા મારેલો અને એની સાથે જે એક માણસને પણ છરી વાગી છે, પણ એ અત્યારે હાલ સ્વસ્થ છે અને દવાખાનામાં છે. આમ આનું મોત નિપજાવી અને સાતે વ્યક્તિઓ ભાગી ગયેલા. પોલીસે તાત્કાલિક એમને તમામ જગ્યાએ રેલવે સ્ટેશન અને આ મૂળ બધા છે પ્રયાગરાજના, ઉત્તર પ્રદેશના, એટલે અન્ય જગ્યાએ ભાગી ન જાય એના માટે પોલીસે ટીમ બનાવી. પીઆઈ પોતે અલગ અલગ જગ્યાએથી તેના માણસો થકી માણસોને સરેન્ડર કરી લીધેલા છે અને આગળની તપાસ ચાલુમાં છે, પીઆઈ પોતે કરી રહ્યા છે.
રમેશ કંબાતી, Divyang News, Palsana, Surat.